યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જ હશે. તો ફેમિલી, સૌથી પહેલાં તો તમને બધાને ગુડ મોર્નિંગ. અને આપણે હવે તૈયાર થઈ ગયા છે, નાહી લીધા કમ્પ્લીટ. જોવો તમે, અને પાણીની બોટલ છે હાથમાં, જોઈ શકો તમે. પાણીની બોટલ લઈને હવે જઈએ છીએ દુકાને, કારણ કે મોડું થઈ ગયું છે, 10 વાગી ગયા છે. મારો ટાઈમ જ છે 10 વાગ્યાનો દુકાનનો. તો આપણે હવે દુકાને જઈ ને કરવાનું છે થોડું ઘણું કામ, ને કાલનું રાતનું પેન્ડિંગ પડ્યું હોય એ પણ કરવું હોય, ને મોડું થઈ જાય છે એટલા માટે સવારે અને રાતે પણ સુવામાં બહુ લેટ થાય છે. તો જો આપણે પાણીની બોટલ લઈને હવે જઈએ છીએ અહીંથી દુકાને. તો ચાલો હવે નીકળીએ દુકાને. ચાલો તો આપણે દુકાને આવી ગયા છીએ હવે, અને થોડું ઘણું કામ કર્યું, સાફ સફાઈ કરી, દીવાબત્તી કરી અને હવે ફ્રી થઈ ગયા છીએ. દુકાને તો આવી ગયા, કામ કરવાનું તો કામ કરી લીધું, હવે ફ્રી થઈ ગયા છે. ને પછી બપોરનો ટાઈમ થવા આવ્યો છે, તો હમણાં આગળ થોડી વાર જવા છે જમવા ઘરે, ને ઘડીક હજી થોડું કામ છે તો પતાવી લઈએ. ને વિચાર કર્યો કે તમારી સાથે વાત કરી લઉં. ચાલો ઘડીક કામ કરીએ. અને ફેમિલી, તમે મારી ચેનલ પર આવો છો તો ચેનલને થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. તો ઘડીક હવે થોડુંક કામ કરવાનું છે, થોડુંક કરી લઈએ ને પછી હવે નીકળીએ ઘરે. જમવા જવાનું છે એટલે બપોર થાય છે, ભૂખ લાગે છે અને તડકો બહુ છે. ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ હવે, એટલે તડકાનો બહુ જ આમ ચાલીને જઈને આપણે ઘરે તો પણ બહુ જ તકલીફ પડે, એટલો તડકો થાય છે, બહુ જ ગરમી થાય છે, બહુ જ તડકો. આમ રાતે ઠંડી લાગે, બપોરે તડકો લાગે, એવું વાતાવરણ થઈ ગયું છે. વાંધો નહીં, ચાલો તો ઘડીક કામ કરીને પછી હવે દુકાને ઓલા ઘરે જાઉં છું, બરોબર. ચાલો ફેમિલી, ઘરે જઈએ છીએ. તડકો લાગે છે બહુ જ ફેમિલી. 1:30 વાગી ગયો છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને માંડ થોડાક ધોળા થઈને ત્યાં ઉનાળો આવી ગયો, પાછા હતા એવા ને એવા કાળા થઈ જાવ. તડકો બહુ જ લાગે છે અત્યારે, ચાલીને જવામાં બહુ જ તકલીફ પડે છે એવો તડકો. અત્યારે ગાડી પડી છે ઘરે, આપણે જાવશું દુકાને, ત્યારે પાછા ગાડી લેતા જઈશું. તો હવે જાય ઘરે, ભૂખ લાગી છે, 1:30 વાગ્યો છે અને વાતાવરણ પણ કંઈક અલગ પ્રકારનું થઈ ગયું છે. તમે જોવો ચારે બાજુ ને તો કેવું તડકાનું કેવું વાતાવરણ થઈ ગયું, તમે જુઓ, બહુ જ બેકાર વાતાવરણ થઈ ગયું છે ફેમિલી. ને ભૂખ પણ લાગી છે બહુ. ને આજે ક્યાંય જવાનો મેળ આવ્યો નહીં, જવું હતું પણ મેં કીધું આ તડકાનું ક્યાંય જવું નથી, ભલે રહ્યું પછી જવું કાલ પમદી ગમે ત્યારે. ને આમાં ક્યાંય જવાનું મન જ ન થાય એવો તડકો છે એમ છે. પછી આમાં તમે જ વિચારો કેમ જવું ફેમિલી, એટલા માટે મેં કીધું ચાલો કાંઈ નહીં, આપણે દુકાને દુકાને રહીએ ને ક્યાંય જવાનો વિચાર છે નહીં. તો ચાલો આપણે જો તમે અહીંથી આપણે ઘર તરફ, તમને ખબર છે તો પાળો બનાવી નાખો હમણાં. પાળો તો બનાવે પણ આ ચોમાસામાં પાણી આવશે તો નિયર ભરાઈ જાય, બીજું કંઈ નહીં. કેમ કે અહીંયા તો પાણી જે હતું ઉતાળીને અહીંથી જતું, પણ ચોમાસામાં અહીંયા તો પાળો બાંધી દીધો તો અટકી જાય. કાંઈ નહીં, જોયું જાય આવતા ચોમાસામાં, વાંધો નહીં. હાલો તો આપણે આવી ગયા હતા દુકાને. તડકાના બહુ જ તડકો હતો ચાલીને, તો પછી અત્યારે તો હું બાઇક લઈને આવ્યો છું, જે મારી એક્સ્ટ્રા એક બાઇક પડી જ છે ઘરે, તો એ લઈને આવ્યો હતો હું તડકાનો. અને હવે ઘડીક બેઠા છીએ આપણે અહીંયા ફ્રી થઈને. ને આ જો મોઢે લગાડેલું છે ગરમીનું, અને જમી લીધું. અને બીજું પ્લસ એ કે આપણે જે કામ હતું, મતલબ કે બહાર જવાનું હતું, બહાર જવાનો પ્લાન જે થયો હતો, વિચાર્યો હતો, એમાં કેન્સલ થયું, કારણ કે મારે પ્લાનમાં એવું હતું, મારી જે ગાડી હતી તડકાની એ હિસાબે મેં ન કાઢી, કારણ કે એ બધું ધૂળ તે બધું આખી ભરાઈ ગયેલી હતી ધૂળથી, એટલે મેં બહારથી કાઢી નહીં, કારણ કે એમને રહેવા દીધી હતી. તો એ મેં ઢાંકેલી હતી. પછી મારી પાસે બીજી બાઇક છે તો હું એ લાવેલો છું અત્યારે. તો પછી મેં એ ન ગયો, મેં કીધું નહીં, વિચાર કર્યો કે હવે જો એ લઈને જઈશ તો અત્યારે આવવાનું ક્યાં જવું, હેરાન થવું, એટલે પછી મેં કેન્સલ રાખ્યું અને પછી ઘરેથી જમીન હું અહીંયા પાછો આવતો રહ્યો દુકાને. તો ફેમિલી, તો મારે હવે પછી હમણાં એટલે થોડી વાર થાય તો પછી 4, 4:30, 4 વાગશે એટલે પાછું કોફી પીવા જવાનું છે પાછું. અને આજે રીલ શૂટ કરવાની છે, એટલે ધાબા પર રીલ્સ પણ બનાવવાની છે આપણે, અને થોડોક શૂટ કરવાનો છે તો થોડોક શૂટ કરશું, રીલ્સ બનાવશું. અને ફેમિલી, હવે જમી તો લીધું બપોરે, હવે ઘડીક દુકાને થોડુંક કામ કરી બેસી, 4 વાગે પછી કોફી પીવા જઈએ. અને ફેમિલી, બપોરે ખાધું, ખાવામાં તો કઠોળનું શાક, ડેઈલી બપોરે કઠોળનું શાક જ ખાવાનું હોય મારે, એટલે આજે છોળીનું શાક હતું. અને પછી આપણે છોળીનું શાક ખાઈને પછી આવતા રહ્યા દુકાને. અને ફેમિલી, આપણે ગુજરાતી કહેવાય ને, આપણે ગુજરાતી તો આપણે કહેવાય કે તમને ખબર જ છે કે ખાવાનું હાલતા ને ચાલતા જે ખાતું હોય આપણે ગુજરાતી, જમ્યા પછી પણ આપણે ખાવાનું મળે એ ગુજરાતી, ખાધા પછી પણ ખાઈ લેવાનું એ ગુજરાતી. આપણે કંઈ ખાવામાં કંઈ ઘટવા ન દે એ ગુજરાતી. આપણે ખાવા માટે આપણે કંઈ કોઈ રીતની કમી રાખવા દેતા નથી. આપણે ખાઈ લીધું ને કદાચ તોય આપણે નથી એમ હાલતા ચાલતા કે ચાલે તો કંઈક આ વસ્તુ છે તો મુઠ્ઠી ખાઈ લઈ, ચણા છે, શીંગ છે, નહીં કે પછી ગમે વસ્તુ આપણે ખાવામાં કંઈ કંટ્રોલ રાખતા નથી આપણે એ ગુજરાતી. ગુજરાતી એટલે ખાવામાં બેસ્ટ નંબર આવે એ ગુજરાતી. તો ગુજરાતી તરીકે તમે પણ થોડો ઘણો સપોર્ટ કરો ફેમિલી, અને ચેનલને સપોર્ટ કરતા રહો, બરોબર? ચેનલને સપોર્ટ કરવાનો તમને ખબર છે, સબસ્ક્રાઈબ કરવાનું કહું છું, અને વિડીયોને લાઈક બાય કરો, શેર બાય કરો. તો ફેમિલી, ચાલો ઘડીક હવે થોડુંક કામ કરી લઈ. અને ગરમી થાય છે તો પંખો શરૂ કર્યો છે મેં, તો પંખો હવા કાંઈ આપતો નથી તડકાનો, અત્યારે એવો તડકો છે અત્યારે, પણ એમાં પંખો શું કરે? તો ઘડીક બેસું, કામ કરું ને પછી હું જાઉં 4 વાગે કોફી પીવા. ફેમિલી, તો આવી ગયા હતા ઘરે, ગાડી મૂકી દીધી છે ને, જો પાણીની બોટલ લઈને આવી ઘરે કોફી પીવાની. તો જાય ચાલીને ઘરે. જો તમે આગળ આપણું ઘર છે, જો ફાટક બાંધેલી છે. તો ચાલો હવે જાય ઘરે અને કોફી પી લઈ. ફેમિલી, કોફી તો પી લીધી છે, ઘરેથી નીકળી ગયા અને અહીંયા મકાનનું કામ હવે શરૂ થઈ ગયું છે આપણે પ્લાસ્ટરનું. તો પાણી પાવાનું છે મકાનને, તો અહીંથી આપણે જઈ. તો હજી શરૂ થયું છે, પણ એમાં એવું છે જે 2-3 દિવસથી શરૂ થયું છે, દોઢ રૂમમાં થયું છે પ્લાસ્ટર ને બીજું પ્લાસ્ટર હજી બધે બાકી છે, પણ હજી કડિયા અત્યારે રજા ઉપર છે. તો મકાનનું કામ શરૂ થઈ ગયું. તો કોફી તો પી લીધી ને પછી હું કહું હવે તો પ્લાસ્ટરનું કામ શરૂ હતું, મતલબ તો પ્લાસ્ટર તાજા તાજું છે તો એને પાવવું પડે, ભીનું કરવું પડે, એટલે તો મોટર શરૂ કરી નાખીએ આપણે અહીંથી. હા, આપણે જેમ અત્યારે તરસ્યા થઈ અત્યારે ગરમીના ઉનાળામાં, એમ આને પણ પાણી પાવું જરૂરી છે બહુ જ. તો અત્યારે આપણે પાણીનું સારું છે એટલા માટે વાંધો નથી. જો પાણી આવ્યું, ઘા થાય એટલું પાણી આવે છે. તો ચાલો આપણે પેલા પાણી પાઈ લઈએ હવે અહીં બધે.
અહીંથી બધે પાણી પાવાનું છે. તો પેલા પાણી પાઈ લઈએ આપણે અને પછી આપણે બતાવીએ તમને. તો ઓલી રૂમમાં તો અંધારું છે એટલે અહીંયા નહીં બધે તમને, અહીંયા તો પાઈ લીધું આપણે પાણી. તો અહીંયા પાવાનું છે. જો તમે, એક રૂમ પૂરી થઈ ગઈ છે અને બીજી રૂમ બાકી છે, જે આ અડધી રૂમ થઈ છે ને ઓલી આખી રૂમ પૂરી થઈ ગઈ છે અને આ બીજી જે અધૂરી પૂરી થઈ છે એવું છે. ને જે આ સારી બાજુ જો બાકી છે અહીંયા, આ બધા બાકી છે, હજી બહાર બાકી છે, બધે બાકી છે. આ રૂમ અડધી થઈ છે ને ઓલી રૂમ આખી થઈ છે, પણ અહીંયા અંધારું છે એટલે તમને નથી દેખાતું. આપણે અહીંયા પાઈ લઈએ પાણી ને પછી જવું છે દુકાન આપણે. અને આપણું મકાનનું કામ શરૂ થઈ ગયું છે હવે. તો હવે વાર લાગશે હજી, કારણ કે એમાં એવું છે અત્યારે હરખું બધું કામ રાગે ન પડે હજી. અત્યારે જે અમારે જે કડિયા છે એ પણ અત્યારે એને બીજે કામ શરૂ છે, તો એ અત્યારે અહીંયા બીજે કામ શરૂ છે, તો એ બીજા કામમાં છે અત્યારે. તો એ આવે ત્યારે થશે. તો જે 2-3 દિવસથી પાછું કામ બંધ છે અત્યારે. તો આપણે પાણી પીને હવે જઈએ દુકાને. હવે તમે ચારે બાજુ અહીંયા એટલી દિવાલ પૂરી થઈ ગઈ છે અને ઓલી દિવાલ આખી થઈ. તો હાલો આપણે પાણી પાઈને હવે જઈએ દુકાને. જો પાણી કેવું બહુ આવે છે પાણી, આપણે મોટર ઘરનો ડાર છે એટલા માટે આપણે પાણીની સારું છે, વાંધો નથી પાણી પાવામાં. નકર તો ઉનાળામાં પાણીનું કેવરાવ બહુ તકલીફ પડે એવું છે. તો પાણી પાઈને પછી આપણે નીકળીએ દુકાને. હવે ફેમિલી મોટર બંધ કરી દીધી છે અને જો અહીં વેકરો સળેલો પડ્યો છે અહીંયા, જો આ ભાઈને ઉજાગરો છે, જો આપણે અહીં દેખભાળ કરે છે અમારે વેકરાની. ને મોટર બંધ કરી દીધી છે આપણે, જો તમે. અને આ રૂમ તો તમને નહીં બતાવે કારણ કે અંધારું છે એટલા માટે. તો આ રૂમ આખી પૂરી કરી દીધેલી છે ચારે બાજુથી અને આ રૂમ અડધી છે, તો તમને એ રૂમ નહીં દેખાય ફેમિલી. તો ચાલો હવે જે હોય મોડું થાય છે અને આપણે વીડિયો તો બનાવવાનો છે, તો તમને બતાવશું આખા મકાનનું. ચાલો તો મોડું થાય છે, 4 4:30 થઈ હશે, તો નીકળીએ ફટાફટ ફેમિલી દુકાને.